કે એકચ્યુઅલી મારી મોમને પૂછી લઉં. મોમને પૂછવા જાય તો રોડ માથે બોમ્બ કોકે ફોડી નો નાખ્યા હોય આપણા નામના. એ મોમને ડેડને પૂછવા વાળાના નંબર હોય ને તો ઉડાડી નાખજો, કાંઈ કામ નહીં કરે. ઘણા એમ કે અમારું ગ્રુપ બહુ મોટું, પણ જ્યારે ધીંગાણું થાય ને પાછું વળીને જો તો કાગડા ઉઠતા હોય. એમ નહીં, ખાલી પાંચ ભાઈબંધ હોય પણ મરદના ફાડિયા ભેળા રાખજો, કોઈ દી આપણને ભૂંડા ન લાગવા દે યાર. એ ચાહે ગરીબ હોય કે ચાહે અમીર હોય. અને જેથી અંધારાના ઓળા ઉતરેલા અને ભારતને ગુલામીના ઓળામાં હતો ને તેથી પંદર વર્ષની ઉંમરમાં ભગતસિંહ ભાગી નીકળી ગયા, કાનપુર આવ્યા. કાનપુર આવ્યા ને એટલે એના ભાઈબંધ પૂછે છે, આને મિત્ર કહેવાય, ભગતસિંહ ક્યું ભાગ કર આ ગયા, ક્યું ઘર સે, અબ લોટના નહીં વાપસ? તેથી ભગતસિંહ એમ કહે છે કે ના, નથી જવું. શું કામ? કે હું પંદર વર્ષની મારી ઉંમર છે, મારી જનેતા મારી માં એમ કહે છે કે ભગત થોડી સાલ બાદ તુમારી શાદી કરની હે, ભગતસિંહ તને પરણાવી દેવો છે, તું હેઠો બેહી જા ને. એટલા માટે ખાલી પરણાવવાની શાદીની વાત કાનમાં પડી ને ત્યાં ભગતસિંહ ભાગીને કાનપુર વી આવ્યા. સાંભળજો, જેને શ્રદ્ધાંજલિ દેવા મળ્યા છે એના વિચાર કેવા હતા, અને વિચારથી માણસ ઉજળો થાય છે. અને તેથી ભગતસિંહને એના ભાઈબંધ કહે છે, ક્યું શાદી કી મના કરતા હે ભગત, કરી લે, દુનિયા છે, આખી દુનિયા લગ્ન કરે છે, દુનિયા પરણે છે, દુનિયા આનંદ કરે છે, તું લઈને તારો પરિવાર થઈ જાય, તારું કુટુંબ બની જાય, ક્યું શાદી કી મના કરતા હે. તેથી પંદર વર્ષની ઉંમરે જે ફોટો દેખાય છે ને આ ભગતસિંહનો, એ કાનપુરની બજારમાં ભગતસિંહ બોલ્યો છે કે અબ તો આઝાદી મેરી દુલ્હન બનેગી યાર. શાદી કરવાની છે એમાં ના નહીં, પણ અબ આઝાદી મેરી દુલ્હન બનેગી, હું આઝાદીની હારે લગ્ન કરવાનો છું. મારો ભારત ગુલામ છે, મારી હિન્દુસ્તાનની દીકરીઓ ઉપર અન્યાય થાય છે અને મારાથી સહન નહીં થાય, અબ તો આઝાદી મેરી દુલ્હન બનેગી. અને તેથી ચંદ્રશેખર આઝાદ, રાજગુરુ, સુખદેવ, ભગતસિંહ, બધા ક્રાંતિવીરોને મંગલ પાંડેથી માંડી એક એકને આપણે યાદ કરવા છે આજે. તમે કદાચ પિક્ચરના કોઈ પણ મૂવીઝના આશિક હોય ને એની સામે મને વાંધો જ નથી, તમે કોઈ પણ આશિક હોય એની સામે વાંધો નથી, પણ એટલું યાદ રાખજો કે આ દેશના ભગતસિંહને કોઈ દી ભૂલતા નહીં, આ દેશના સાહેબ લાલા લજપતરાયને કોઈ દી ભૂલતા નહીં, આ દેશના સુભાષચંદ્ર બોઝને ભૂલતા નહીં. ઈંટનો જવાબ તો પથ્થરથી જ દેવાનો હોય, એમાં બીજી વાત ન હોય. આ ગાંધીજી એવું કહેતા હતા કે એક મારે તો બીજી રાખજો, નવીરા રહેવા દે ખરા. ગાંધીજી એવું કહેતા, અમે ભણતા ને પ્રાથમિકમાં ત્યારે આવતું, ગાંધીજી આવો. આમ તો પાજી મારો પરમ સ્નેહ મિત્ર છો ભાઈ, ભાઈથી વિશેષ છે, રૂડું નહીં લગાડું, પણ ચીડીઓ સામે બાદ લડાવવા, ગિદ્દડ નું મેં શેર બનાવવા, સવા લાખ તો એક લડાવવા, તા ગુરુ ગોવિંદસિંહ નામ કહાવા. અને એવો ભગતસિંહ છે, વીરવર પુરુષને શ્રદ્ધાંજલિ દેવી છે. અને મરદ માણાની શ્રદ્ધાંજલિમાં પાજી મર્દાનગીની જ વાતું હોય, માઈક આંગલી વાત ન હોય. આયા વળે ને દુનિયામાં કરે ગેંગે કે ફેફે ઘડી ઘણગાર મર્દોના સજી લ્યો તો મજા આવે. અને મજા કઈ ઓર આવે જો દાદ કાયર વેશ મેલો તો, કાયર તાના વેશના વાઘા ઘા કરી દો અને મેદાનમાં આવી જાઓ તો મજા આવે જીવવાની, તો મજા આવે મરવાની. એક નાની એવી દીકરીને વર્ગખંડમાં, હા ભણજો, ખમીરતા ક્યાંથી આવે છે? શિક્ષક ભણાવતા હતા, દીકરીને ઊભી કરી, ગયા બેટા ઊભી થા, આલ્યા ચોક અહીં લખી દે, મેં દુર્ગા બનુગી, મેં ચંડી બનુગી, મેં વીરાંગના બનુગી. દીકરી ઊભી થઈ હો, જ્યારે જ્યારે ધર્મ ઉપર હાનિ થઈ ને તે આ દેશની દીકરીઓ હાથમાં તરવારું લીધી છે. એના હજારો દાખલા મારી આગળ છે. અને હાથમાં ચોક લઈ અને એને લખ્યું, મેં દુર્ગા બનુગી, મેં ચંડી બનુગી, મેં વીરાંગના બનુગી. બીજી દીકરીને કીધું, બેટા તું ઊભી થા, આ બ્લેક બોર્ડ ઉપર લખી દે કે મેં દુર્ગા બનુગી, મેં ચંડી બનુગી, મેં વીરાંગના બનુગી. બીજી દીકરી ઊભી થઈ, એને લખ્યું કે મેં દુર્ગા બનુગી, મેં ચંડી બનુગી, મેં વીરાંગના બનુગી. ત્રીજી દીકરી હાથેક વરહની થઈ ઊભી હો, પણ આડો ધોબો આડો ધોબો હાહાના કાળજાના લોહી જે આંખમાં રેડ્યા હોય એવી ઢખેલ ત્રાંબા જેવી આંખું થઈ ગયેલી અને સરળા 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 એ સરળા ડગલા દેતી દેતી હાલી આવે. હાથમાં ચોક લીધો, બ્લેકબોર્ડ ઉપર એમ નથી લખ્યું મેં દુર્ગા બનુગી, મેં ચંડી બનુગી, મેં વીરાંગના બનુગી. એને એમ લખ્યું મેં દુર્ગા હું, મેં ચંડી હું, અરે મેં વીરાંગના હું. મારે બનવાનું ન હોય, મારા લોહીમાં છે એવું જન્મથી શું મારે બનવાનું થોડું હોય.